મારે ઉતાવળા ફોન આવી જાય એટલે પછી વ્લોગ બનાવવાનો કઈ ટાઈમ રહેતો નથી.
તેને પતા ઉપા હતી.
અમારે વિવાન ભાઈ આ શું દોર્યું જોવો તો.
જનગણ મન અધિનાયક જય હે.
હરખું. હાલો દોસ્તો, તો ગુડ મોર્નિંગ. આપણે સવાર સવારમાં જાગીને પાલીતાણા પૂગી ગયા હતા અને વ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નથી, તો અત્યારે આપણે 10 વાગે વ્લોગનો શરૂઆત કરવી છે. કેમ કે અમારે ઉતાવળા ફોન આવી જાય એટલે પછી વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ રહેતો નથી. કાંઈ નહીં, તો ચાલો હવે પાલીતાણા આપણે પૂગી ગયા છે અને જો કાંઈ હવે આપણે લગભગ તો જવાનું થશે અમરેલી, તો અમરેલી જઈશું તો તમને બતાવશું કે નવીનમાં આવશે. તો ચાલો તમને પાલીતાણા બતાવું છું. જો આ પાલીતાણા છે, જો તમે પાલીતાણાનો નજારો જોવો. મને તો પાલીતાણામાં તલેટીમાં આવો એટલે મારી તો અરમાન ખુશ થઈ જાય છે. અને હું જો પાલીતાણામાં આવું એટલે મને એમ જ થાય છે કે હું વિદેશમાં આવી ગયો છું. કેમ કે રોડ એટલો બધો ચોખ્ખો હોય છે, કેમ કે તમે માવાનો કાગળ પણ અહીંયા તમે ભાળો નહીં, એટલો રોડ ચોખ્ખો હોય છે. એટલે મને તો પાલીતાણા ફરવાની બહુ મજા આવે છે. તો એ એકવાર ડુંગર ચડવાનો છે, કેમ કે પાલીતાણા વસ્તુ એવી છે ને વાણિયાની, કેમ કે તમારે કોઈ વસ્તુ ઘટે નહીં. તમે એક રોડ ઉપર કાગળ ન ભાળો એટલો ડુંગર ચોખ્ખો હોય છે. જો તમે ખાલી બંગલા જુઓ, જોઈ શકો છો તમે બંગલા ખાલી. જો આ બધા ભવન છે અને ડુંગરો આનાથી હાવ નજીક થાય છે. ડુંગરે જવાનું, ચાલો પછી મળે. ચાલો પછી આપણે પાલીતાણા કામ પતી ગયું હતું અને આપણે પાલીતાણા નીકળી ગયા હતા. અને તડકો એવો હતો ને એની વાત પૂછોમાં, આમ તમારે છે ને તડકો એટલો પડ્યો ને ત્યાં ઝાડવા બધા લીલાછમ દેખાવા મળ્યા. કેમ કે વરસાદ પડી ગયો હતો ને એટલે છે ને પછી ઝાડવાને તડકો મળ્યો એટલે ઝાડવા લીલાછમ થઈ ગયા, મસ્તીના દેખાય છે. તો ચાલો હવે આપણે જવાનું છે ઘર બાજુ, નીકળીએ ઘર બાજુ.
ઘણું રૂપ એવું હોય છે, ઘણાના હૈયા થથરી જાય છે યાર. ક્યારે ક્યારેક એવું પાત્ર સામે આવે ને હૈયું ભાન ભૂલી જાય યાર.
હાલો તો ફાઇનલી દોસ્તો આપણે ઘરે ગયા હતા
દોસ્તો, મેં જો હું બનાવ્યું.
અને પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને જવાનું છે આપણે જમીને અમરેલી. તો કાંઈ નહીં, પછી જાવી અમરેલી બાજુ.
તમને આગેથી કાંઈ ના બતાવતું ને પાસેથી બતાવે.
તો ચાલો આપણે પછી જમીને જાવી અમરેલી બાજુ. અને અમારે
તમને છે ને કાંઈ નહીં આગેથી નહીં બતાવું, પાસેથી જ બતાવું.
વિવાનભાઈ આ શું દોર્યું જોવો તો
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય નાયક જય હે ભારત ભાગ્ય.
હરખું બતાય. જો અમારે વિવાનભાઈ કાંઈક દોર્યું છે, જોવા દે. જો અમારે વિવાનભાઈ કાંઈક દોર્યું છે, આ શું દોર્યું તમે બતાવજો. શું દોર્યું છે વિવાન?
આ મરી ગયો છે, જો આ ફૌજી છે અને આ તિરંગો છે, આ એનું ઘર છે, પછી આનો ફોટો છે, પછી આ એની આત્મા છે, પછી આ ઈ મરી ગયેલો છે.
હા હા, વિવાનભાઈ કાંઈક દોર્યું છે, મને આમાં કાંઈ સારું ઉછતી નથી, કાંઈક કહે છે મને. આ મને તો ઢેલ કાસબા જેવું લાગે. એક હાથ ભાંગી ગયો છે. હાલો હવે જનગણ મને ગીત ગાઈ નાખ,
તિરંગા
જનગણ ગીત ગાઈ નાખ.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજારી ગુજ બડાજા જાગલ ઉચ્ચર ગંગા જય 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 હે વગી.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અમારે વિવાનભાઈને ટોપ ગીત ગાતા આવડી ગયું છે, તમે બધા એવોર્ડ આપી દેજો આને. હો હાલે રુદુભાઈ, હવે તમે હાલો.
હું છે?
અમારે રુદુભાઈ હવે ગીત ગાહે, એને ગીત મસ્તીનું આવડે છે. હાલો ગાઈ નાખો ગીત. હાલો.
મારે કપડા મેચિંગ કરવા છે. ઓ હો, મારી મીઠુડી.
એટલે તોતલો છોકરો શરમાઈ ગયો છે.
પપ્પા, પપ્પા, હું ગીત ગાવ લાવો. પપ્પા, હું ગીત ગાવ હાલો. પપ્પા, હું ગીત ગાવ હાલો.
હાલો હવે વિવાનભાઈ ગીત ગાય છે.
એકડે એક, બગડે બે, તક એમ એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, કહી દે તું મને કરે છે ભાઈ. હાલો છોકરાઓ, કકઈ ગયો કે નહીં? ક ક ખમલાનો ખ, ખ ખ ખટરાનો ખ, કે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. એ ગ ગજરંગ ગ ઘ ગરનો ગ.
ઓલ લગાવ, ઓલ લગાવ.
ઓ કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
હાલો ભાઈ, આને ભાઈ ગીત ગાતા આવડી ગયું છે. હવે સુમાભાઈ ગીત ગાહે.
પોપટ મારો ભાઈ છે, મારી વાડીમાં આવે છે, જમરૂક મરચું ખાય છે, પાણી પીતો પીતો જાય, સૌને રામ રામ કરતો જાય.
લે
એટલે આ સુમાભાઈ પોપટનું ગીત આવડી ગયું છે. કાંઈ ના, બધા છોકરાને એવોર્ડ આપી દેજો, બધા છે એવોર્ડ આપી દેજો, બધાને ઢીબી નાખજો, એવો એવોર્ડ આપી દેજો ને. હા, કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે આપણે જમવા બેસી જઈએ. ચાલો તો ફાઇનલી દોસ્તો આપણે જમવાનું કમ્પ્લીટ થઈ ગયું હતું અને જમવા બેસી ગયા હતા.
જમલી.
અને આપણે જમવામાં હતું શું ખબર? મગની દાળ છે, આ જમરૂક ડુંગળીનું સલાડ છે, આ ગરમા ગરમ રોટલી છે, આ પાપડિયા છે અને અમૂલની સાઈઝ છે અને આ વીવલો પાડો છે અને આ રૂટલો પાડો છે, ઓલો સુમલો છે.
આ મને આવી ગઈ મારું નામ નહીં બગાડતા.
હાલો તો આપણે બધાય ભેગા મળીને જમી લઈએ, કેમ કે ભૂખ તો આપણને બહુ લાગી છે. અને વાગી જશે 2 અને આપણે જવાનું છે અમરેલી. તો જમીને આપણે નીકળવી અમરેલી સાઈડ. તો ચાલો જમી લઈએ. ખાઈ પીને નવરા થઈ ગયા હતા અને આપણે જવાનું તો અમરેલી. તો ચાલો માવો બાવો ખાઈને નીકળવી અમરેલી સાઈડ. માવા બહુ નાનો છે, ખાય આપણે એકલાને જ તે, એટલે માવો ખાઈ લેવી.
અને
ગાડી બાડી સ્ટાર્ટ કરી નાખી છે આપણે.
ગેસ કેટલો છે રોજ
ગેસ ઘણો છે આપણા ગાડીમાં.
મારે લાવું સૌ જુઓ.
કાંઈ નહીં તો હાલો પછી મળીએ રસ્તામાં. તો નીકળીએ અમરેલી સાઈડ. તો ચાલો પછી મળીએ. ચાલો તો આપણે પીવા આવ્યા હતા ચા. બધા ડ્રાઈવરો ભેગા થઈને મેં બનાવી હતી ચા, પણ રૂમની સાવી ભૂલી ગયા એટલે આપણે સાવી લેવા જઈએ છીએ અને પછી બનાવવાની મસ્તીની ચા. અને આ જે એવડા છે ને આમાં સિંહણ વયાણી છે. આપણે દી હાથમાં એટલે બહાર નીકળશે. જો તમારા ભાઈ જોવે તો આપણે બતાવવું, આમાં વયાણી છે સિંહણ. કાંઈ નહીં તો આપણે હાલો સાવી લઈ આવી, પછી ચા બનાવી મળવી. તો ફાઇનલી દોસ્તો આપણે સાવી લઈ આવ્યા છીએ અને હાલો જઈએ રૂમે. અને અહીંયા તમે વાહનની તો લાઈન જુઓ, જો આ ટેન્કર જ આવો મોટા મોટા. એને હાલો આપણે સાવી ગઈ છે તો ચા બનાવી પછી તમને મળીએ. સામે છે આપણી રૂમ, જો અહીંયા રૂમ છે.
અહીં પાસે એવડા આવેલા છે, આમાં રહેશે સિંહણ વયાણી છે. કઈ નહીં, હાલો તો જાવી રૂમે. અરે પણ પી જાઓ, હજી ઓલામાં ઘણી પડી. ચાલો તો ચા પાણી પીને અમે નવરા થઈ ગયા હતા અને અમારે જે બિલ આવ્યું નહોતું એટલે બેઠા હતા. પવન સારો આવતો હતો. અને આમ તમે સુરત દાદાનો નજારો જોવો, મસ્તીના સુરત દાદા ઉગ્યા છે. જોવો સુરત દાદા ક્યાં છે? સાંદા મામાનો, સાંદા મામા મસ્તીના ઉગ્યા છે. અને આપણી ગાડી તો ભરાઈ ગઈ છે, પણ જે બિલ આવ્યું નથી. બિલ આવે પછી આપણે ઘર બાજુ નીકળવાનું છે. આ બેઠા છે અને વાગી ગયા છે રાતના 8. એમ કે ક્યારે બિલ આવે છે કાંઈ નક્કી છે નહીં. કાંઈ નહીં, હાલો તો આપણે પછી મળીએ. કેમ કે અહીંયા બધું જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે એટલે સિંહનો નજારો જોવા મળશે તો તમે બતાવશું. કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે બિલ આવી ગયું હતું અને આપણે રવાના થઈ ગયા હતા ધીમે ધીમે, કેમ કે ગાડી ધીમે ધીમે જ હાંકવી પડે એમ હતી, કેમ કે જંગલ વિસ્તાર છે. એમ કે અમારે સિંહને એવું જોવાનું હતું પણ અમને કાંઈ જોવા મળતું નથી. આ તો આપણા ભાગમાં હોય તો મળે, એટલે અમે ગાડી ધીમે ધીમે હાંકતા હતા. તો હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ. તો ચાલો હવે જઈએ ઘર બાજુ. અને આ સાંદા મામાનો નજારો તમે જુઓ, મસ્તીના સાંદા મામા દેખાય છે. આપણે ગયા હતા પાદર, આપણે ગયા હતા બસ સ્ટેન્ડે. હું વિવાન બે જુઓ ઘર બાજુ હાલી જઈએ છે. હવે બસ સ્ટેન્ડે સોડા બોડા પીવા ગયા હતા ખાઈ પી. હાલ આપણે ઘર બાજુ હાલે જઈએ છીએ. અને શેરી તો હાવ અમારી સુનસાન છે. અહીંયા અમારે હનુમાન દાદાનું મંદિર છે. હા, મીંદડી છે તો
What is the hell?
મોટા કાંઈ નહીં. હાલો તો હવે હાલ્યા જઈએ છીએ ઘર બાજુ. અંધારું તો બહુ છે, જુઓ, તો અમને બીક લાગતી નથી. ચાલો તો પછી મળીએ. રાતના 10:30 અને અમે બસ સ્ટેન્ડે ગયા હતા એટલે થાકી ગયા છે. અને અમરેલી ગયા હતા અને ગયા હતા પાલીતાણા, બધી ઠેકાણે જઈ આવ્યા અમે. અને બસ સ્ટેન્ડ તો અમે હાલીને ગયા હતા એટલે હાવ થાકી ગયા છે. તો ચાલો હવે બધાયને ગુડ નાઇટ.
જાને બે તો
હવે બધાને મળવી નવા વિડીયોમાં નવા વ્લોગની સાથે.
આમ ટેકો જ દેવા દે.
અમારા વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખો. કાંઈ નહીં, હાલો ગુડ નાઇટ બધાને. તો બધાને બાપા સીતારામ.